વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે મનોવલણ વિશેના ટોપિકની ચર્ચા કરી હતી. મનોવલણ એટલે શું? તો મનોવલણ એટલે વ્યક્તિનામાં રહેલી એક વિચારોની શ્રેણી. જે વ્યક્તિ જે પ્રકારનું વિચારે છે એ વિચારોનો સમૂહ એટલે કે વલણ. તમે કોઈ પણ એક પ્રકારની વિચારસરણી ધરાવો છો તો વિચારસરણી એક પ્રકારનું મનોવલણ છે. આગળના એક ટોપિકમાં આપણે મનોવલણની વ્યાખ્યા જોઈ ગયા છે. મનોવલણ એટલે અમુક વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ પ્રત્યે પ્રતિક્રિયા કરવાની પૂર્વવૃત્તિ છે. મનોવલણની પ્રક્રિયા જોઈએ ને તો એક પ્રકારનું પોઝિટિવ વર્તન આપણે કરીએ છીએ તો એક મનોવલણની પ્રક્રિયા છે. કોઈ પણ હકારાત્મક અભિગમ એ મનોવલણની, કોઈના પ્રત્યેનું નિષેધક અભિગમ એ પૂર્વગ્રહ છે. મિત્રો, પૂર્વગ્રહ અને મનોવલણની ચર્ચા આપણે કાલે કરી ગયા હતા. એના સ્વરૂપના કેટલાક મુદ્દાઓ જોઈ ગયા છે. આજે હું વાત કરું તો મનોવલણ ઘડતર ઉપર અસર કરતા પરિબળો અને મનોવલણનું ઘડતર કેવી રીતે થાય છે. શબ્દ લખ્યો છે મનોવલણ ઘડતર. મનોવલણનું ઘડતર કેવી રીતે થાય છે અહીં લખ્યું છે. મનોવલણ ઘડતર કેવી રીતે થાય છે, આ બધું મતલબ મનોવલણનું ઘડતર કેવી રીતે થાય છે. તો બાળક જન્મે છે ત્યારે કોઈ પણ પ્રકારનું વિચારસરણી લઈને જન્મતો નથી. જે પરિવારમાં જન્મે છે, જે કુટુંબમાં જન્મે છે, એ કુટુંબના વિચારો એમનામાં ધીમે ધીમે આવતા જાય છે. જેમ કે મોટું થતું જાય છે અને ઘરમાં કેટલીક બાબતોનું અનુકરણ કરતું જાય છે. જેમ કે સૌથી પહેલાં તો માતૃભાષા જોઈ લો ને, જે બાળક જે માતૃભાષા મતલબ એના પરિવારના સભ્યો જે કઈ ભાષા બોલતા હોય એ ભાષા બાળક શીખે છે. અને તેથી તો કહેવાય છે કે કહેવાય છે કે ગુજરાતમાં જન્મેલું બાળક ગુજરાતી ભાષા બોલે છે, એ માતૃભાષા છે, મધર લેંગ્વેજ. એ જ પ્રમાણે માની લો કે એ જ બાળકનો જન્મ જો રાજસ્થાનમાં થાય છે તો ત્યાંની મધર લેંગ્વેજ મતલબ હિન્દી છે, તો એ બાળક હિન્દી બોલતા શીખે છે. કેમ શીખે છે? તો એના પરિવારના સભ્યો જેવું બોલે છે એવું એ પણ બોલવાનું શીખે છે. તો આ કોઈ પણ પ્રક્રિયા શીખવી, એ શીખવાની પ્રક્રિયા ક્યાંથી આવી? તો એના કુટુંબમાંથી, એના પરિવારના સભ્યોમાંથી, આજુબાજુના સભ્યોમાંથી. આ બધી જ પ્રક્રિયાઓ એ બાળક એમાંથી શીખે છે. હવે મારે તમને એવું કહેવું છે કે મનોવલણ એટલે શું એવું આપણે સારી રીતે સમજી ગયા છે. તો હવે આપણે જોવું એ છે કે એનું ઘડતર કેવી રીતે થાય છે. ઘડતર માટે સૌથી પહેલો મુદ્દો છે કે કુટુંબ. કુટુંબ એ મનોવલણ ઘડતર કરવાનો પહેલો તબક્કો છે. બાળક સૌથી પહેલા જે કંઈ શીખે છે એ કુટુંબમાંથી જ શીખે છે. કુટુંબમાં આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલા એ બોલતા શીખે છે.
તો એના ઘરના સભ્યો જેવું એને બોલતો શીખવાડે છે એવું શીખે છે. ધીમે ધીમે એ જ બાળક આખો દિવસ ઘરના તમામ સભ્યોનું, પરિવારના સભ્યોનું, કુટુંબનું અનુકરણ કરે છે અને જે પ્રમાણે ઘરના સભ્યો વર્તન કરે છે એ પ્રમાણે બાળક પણ શીખે છે. જેમ કે ઘરના સભ્યો છે એમાં પપ્પા છે, મમ્મી છે, એ સવારમાં ઘરેથી કંઈ કામ અર્થે બહાર નીકળે છે અને એમના માતા પિતાને પગે લાગીને જાય છે, તો બાળકને શીખવાડવાની જરૂર નહીં પડે. કેમ? એ બાળક જે છે એ જાતે એ એનું અનુકરણ કરશે અને જાતે શીખી જાય છે. આમ કુટુંબ ખૂબ મહત્વનો ફાળો ભજવે છે. આપણે જુદા જુદા ધર્મ ધર્માંતરો જોઈએ છે, ધર્મની પ્રક્રિયાઓ જોઈએ છે. જેમ કે સ્વામિનારાયણ સંપ્રદાય છે ને એમાં લોકો લસણ અને ડુંગળી ખાતા નથી, તો એ એ ધર્મના પરિવારમાં ઉછરેલું બાળક પણ એ જ ધર્મ સાથે સહવાસ અથવા તો એની સાથે સામર્થ્ય ધરાવતું થઈ જાય છે અને એના મનમાં પણ એક પ્રકારની એવી વિચારસરણી આવતી જાય છે. કેવી? કે હું સ્વામિનારાયણ સંપ્રદાયનો ધર્મ પાળું છું, માટે મારા માટે લસણ અને ડુંગળી વર્જ્ય છે, ના ખાવું જોઈએ. કેમ નહીં? પપ્પા મમ્મી નથી ખાતા માટે. તો કોઈ પણ પ્રકારની વિચારસરણી મહત્વનું કામ, વિચારસરણી પૂરી પાડવાનું કામ કોણ આપે છે? તો કુટુંબ આપે છે. અને કુટુંબ એ ખૂબ મનોવલણના ઘડતરમાં અગત્યનો ફાળો ભજવે છે. જેવા પ્રકારના કુટુંબમાંથી ઘડતર થાય એ પ્રકારનું બાળકનામાં પણ એ જ પ્રકારનું ઘડતર થાય છે અને એ જ પ્રકારના રીત રિવાજો પણ એ શીખે છે. ત્યાર પછીનો બીજો મુદ્દો હતો કે સામાજિકરણ. સામાજિકરણ સામાજિકરણ એટલે શું? તો કાલે આપણે જોઈ ગયા હતા કે આપણે સમાજમાં કેવી રીતે વર્તવું એવું શીખીએ છીએ. સમાજના મૂલ્યો, રીત રિવાજો સમજીને આપણે વર્તન કરવાની ટેવ પાડીએ છીએ. ઉદાહરણ તરીકે આપણે જાણીએ છીએ કે મંદિરમાં જઈ ત્યારે શાંત રહેવું જોઈએ. અહીંયા સામાજિકરણની વાત કરી છે. સામાજિકરણ એટલે શું? તો સામાજિકરણ એટલે સમાજમાંથી કોઈ પણ બાબત આત્મસાત કરવાની પ્રવૃત્તિ. આત્મસાત કરવાની એટલે શીખવાની પ્રવૃત્તિ. કુટુંબ સૌથી પહેલા બે વ્યક્તિ, બે વ્યક્તિ પછી આવી ઘરના પરિવારના સભ્યો ભેગા થાય એટલે કુટુંબ બને. ઘણા બધા કુટુંબ થાય એટલે એમાંથી એક સમાજ બને અને એવા ઘણા બધા સમાજો ભેગા થાય એટલે એક સંસ્કૃતિ બને. સામાજિકરણની પ્રક્રિયા એટલે શું મિત્રો? તો હું તમને એવું કહેવા માંગુ છું કે આપણે આપણા સમાજના જે કંઈ રીત રિવાજો, મૂલ્યો, ધારાધોરણો છે, નીતિ નિયમો છે, એમના માટે કોઈ જગ્યાએ ટ્યુશન જતા નથી. એમના માટે પર્સનલ કોઈ ચોપડી આવતી હોય, ગાઈડ આવતી હોય, એમાંથી જોયા હોય એવું નથી કરતા. સમાજના રીત રિવાજોનું પાલન કરીએ છીએ, નીતિ નિયમોનું પાલન કરીએ છીએ અને એ આપોઆપ આવતું જાય છે. એ ક્યાંથી આવે છે? તો એક પહેલો મુદ્દો જોઈ ગયા હતા કુટુંબ. કુટુંબ શું શીખવાડે છે? તો સામાજિકરણની પ્રક્રિયા છે. બેટા આમ બેસી શકાય, આમ ના બેસી શકાય, આ વડીલ કહેવાય, એમને આવી રીતે બોલાય, આ નાના માણસો છે અને માનથી બોલાવાય અને માનથી ના બોલાવાય.
આવું વર્તન કરી શકાય, આ ભગવાનની પ્રાર્થના કહેવાય, શાંતિથી બેસવાનું, દરરોજ ભગવાનને યાદ કરવાના. સ્કૂલમાં જઈએ તો ત્યાં પણ સામાજિકરણની પ્રક્રિયા જોવા મળે છે કે પ્રતિજ્ઞાપત્ર બોલવા માટે ઊભા થવાનું, વંદે માતરમ બોલાવતું હોય તો રાષ્ટ્રગીતને માન આપવાનું. આ બધી બાબતો ક્યાંથી શીખ્યા? આપણા સમાજમાંથી. સમાજ આપણને સારી રીતે જીવી શકાય અથવા સારી રીતે વર્તન કરી શકાય એના ધારાધોરણો અથવા મૂલ્યો જે શીખવાડે છે એને સામાજિકરણની પ્રક્રિયા કહેવાય. પરિણામે તો તમે શીખ્યા છો. આપણે હિન્દુ ધર્મ પાળીએ છીએ, ધર્મની પ્રક્રિયામાં તમે જુઓ તો મંદિરમાં જવાનું, મતલબ બે હાથે પગે લાગવાનું, ત્યાં આસ્થાનું પ્રતીક છે, તો ત્યાં શાંતિથી બેસવાનું, કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ કરવાનો નહીં, કોઈ ચોરી કરતા નથી. કેમ? ભગવાનનું સ્થાન છે એટલે એટલા માટે. કોઈ વસ્તુ લેતા હોય તો આપણને વિચાર ભગવાન જોઈ રહ્યો, મંદિરમાં આવું ના કરાય, મંદિરમાં આ પ્રકારનો વિચાર ના આવે. એ શું છે? મંદિર પ્રત્યેની આપણી પોઝિટિવ વિચારસરણી, અને જેનાથી પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે. આમ સમાજ આપણને ઘણું બધું શીખવાડે. ગમે એટલું ઉચ્ચ પ્રકારનું શિક્ષણ પ્રાપ્ત કરીએ, ગમે એટલું આર્થિક રીતે સંપન્ન હોય, ઘણું બધું કમાતા હોય, પણ જો સામાજિક નોલેજ ના હોય તો એનો કોઈ અર્થ રહેતો નથી. પરિણામે આપણા કુટુંબ, આપણો સમાજ, આપણી સંસ્કૃતિ પણ એક સારા માણસ બનવા માટેનું શિક્ષણ એ પ્રત્યક્ષ રીતે નહીં પણ પરોક્ષ રીતે પૂરું પાડે છે અને સામાજિકરણની પ્રક્રિયા કહેવાય છે. હવે પછીનો આગળનો મુદ્દો આપણે આવશે, ત્રીજો છે પ્રત્યક્ષ અનુભવ. પ્રત્યક્ષ અનુભવ એટલે શું? તો આપણને કેટલાક અનુભવો થાય છે અને અનુભવના આધારે આપણે મનોવલણની ઘડતરની રચના થાય છે. અહીંયા એક એક્ઝામ્પલ આપ્યું છે આપણે, પ્રત્યક્ષ અનુભવ. તમે કોઈ જગ્યાએ હોટલમાં જમવા ગયા હોય અને હોટલનું મેનુ તમને પસંદ આવી ગયું હોય અને પીઝા પીઝા ખાવા માટે આપણે બહાર રેસ્ટોરન્ટમાં ગયા છે અથવા તો પંજાબી હોટલમાં ગયા છે, ત્યાં પંજાબી ફૂડનો આપણે ઓર્ડર આપ્યો છે અને ખૂબ સારી રીતે તમને અનુકૂળ આવે એવો ટેસ્ટ માટે ટેસ્ટ ટેસ્ટ પૂરતી એમને રસોઈ બનાવી છે, તમે જાતે અનુભવ કર્યો છે, સર્વિસ પણ સારી છે. હવે માની લો કે આપણે એનો તમને અનુભવ છે અને ચાર પાંચ મિત્રો આપણે ભેગા થયા છે અને કોઈ એક મિત્ર એ હોટલ વિશેની વાત કરે છે કે ભાઈ મિલેનિયમમાં તો ના જવાય, આ અંબિકા હોટલમાં તો ના જવાય, આ મેટ્રો હોટલમાં ના જવાય. કેમ ના જવાય? કે તો ત્યાં એનું ફૂડ સારું નથી. તો તમે તાત્કાલિક એનો વળતો જવાબ આપશો, વિચારસરણી રજૂ કરશો, ના ના હું જમવા ગયો હતો ને બસ બેસ્ટ મેનુ, ખોટી વાત છે, તમે તમને એવું થયું હશે, બાકી મને અનુભવ સારો છે. તો આ એક પ્રત્યક્ષ અનુભવ. બીજી એક વાત મિત્રો મારે કરવી છે કે માની લો કે તમે કોઈ બસમાં મુસાફરી કરી રહ્યા છો બધા મા બાપ કંડક્ટર હોય તો ખોટું ના લગાડતા, પણ મને એવો કડવા અનુભવો થયેલા છે. એ અનુભવ ઉપરથી આપણું મનોવલણ ઘડાય છે અને પરિણામે બીજી વખત આપણે એ પ્રકારનું વર્તન કરતા નથી. જેમ કે બસમાં બેઠા છો તમે, અમદાવાદ જવા નીકળ્યા છો, એની ટિકિટ લીધી છે, અમદાવાદના કોઈ વિસ્તારમાં આપણે માની લો સિવિલ જવાનું છે, હિંમતનગરથી બસ વાયા અમદાવાદ સિવિલ થઈને જાય છે. બસમાં બેઠા છે, આપણે ટિકિટ લીધી, સો રૂપિયાની નોટ આપી, આપણે ટિકિટનો દર માનો કે સાઠ રૂપિયા થયો છે, ચાલીસ રૂપિયા આપણે પાછળ લેવાના છે. કંડક્ટર જોડે આપણે માગીએ છીએ, કંડક્ટર આપણને એવું કહેશે કે ભાઈ મારી પાસે છૂટા નથી, પછી આવે એટલે આપ બેસો. થોડી વાર આપણે વાતચીતમાં બેઠા છે થોડી વાર તો અને મનમાં એવું વિચારીએ છીએ કંડક્ટર જોડે જ્યારે આ છૂટા પૈસા આપશે એટલે આપશું. એમ કરતાં કરતાં છેક ગાંધીનગર થઈને બસ અમદાવાદ તરફ આગળ પ્રયાણ કરી રહેશે, તો ફરી વાર કંડક્ટર આવે છે ને આપણે ઉઘરાણી કરીએ છીએ, ભાઈ મને પેલા ચાલીસ રૂપિયા છૂટા હોય તો આપો ને સાહેબ. એટલે એમને ખાલી મોઢું એટલે આપો આપો, થોડી વારમાં આપું. પછી વળી પાછા ના આપ્યા એટલે છેક ઉતરવાનો સમય નજીક થયો, અમદાવાદ આવી જવાયું એટલે આપણે પાછા માગે એટલે છૂટા હોય તો હા કે આપણે ઉતરતા આપું છું. હવે ઉતરવાનો સમય આવી ગયો, હજી તો આપણે સ્થળથી અજાણ હતા અને સિવિલ આવી ગયું અને કંડક્ટરે ઘંટડી વાળા ચલો ભાઈ સિવિલ. સિવિલના જેટલા મિત્રો હતા એટલા બધા ઊભા થઈ ગયા, આપણે મોડું થઈ ગયું એટલે ઝડપથી ઉતરવા ગયા અને ચાલીસ રૂપિયા લેવાનું ભૂલી ગયા. બસ જતી રહી, પછી યાદ આવી પેલા કંડક્ટરે પેલા પૈસા આપ્યા નહીં, જતા રહ્યા. એક વખત આવો પ્રત્યક્ષ અનુભવ થયો તો તમને કંડક્ટર પ્રત્યે નિષેધક મનોવલણ ઉત્પન્ન થશે. મેં બે ત્રણ વખત માગ્યા ને એમનો પૈસા આપવાનો ઈરાદો નહોતો એટલે એમને ના. બીજા એકાદ વખત તમે આવું જાઓ છો કે થોડાક પરચુરણ પાંચ દસ રૂપિયા છૂટા લેવાના છે અને એ પણ બે ચાર વાગવા વખત માંગ્યા છે તો બીજા કોઈ કંડક્ટરે આપણને આપ્યા નહીં અને આપણે ઉતરી ગયા પછી ભૂલી જઈએ છીએ, તો કંડક્ટર, બસના કંડક્ટર પ્રત્યે આપણને પોઝિટિવ હકારાત્મક વિચાર ઉત્પન્ન નહીં થાય, એના પ્રત્યે પૂર્વગ્રહ ઉત્પન્ન નહીં થાય કે કંડક્ટર આપણને પૈસા પાછા આપતા નથી અથવા ભૂલાવી દેશે. માટે તમે બીજી વખત શું કરશો તો બસમાં બેસતા પહેલા છૂટા પૈસા લઈને બેસશો. હવે આવી રજૂઆત તમારા મગજમાં એક મગજમાં આ વિચાર ઘર કરી ગયો તો તમને પ્રત્યક્ષ અનુભવ થયો એટલા માટે. ત્રીજું માધ્યમ છે, એના પછીનું ચોથું કે પ્રચાર અથવા સમૂહ માધ્યમ. સૌથી અગત્યની વાત મિત્રો એ છે કે પ્રચાર અથવા સમૂહ માધ્યમો એટલે શું? અહીં લખ્યું છે સંચાર અને સમૂહ માધ્યમોની અસરો, જેને આપણે મીડિયા કહીએ. મીડિયા એટલે શું? તો સૌથી પહેલી શરૂઆત કરું તો વર્તમાનપત્ર, ટીવી, જાહેરાત, ન્યૂઝ પેપર. ન્યૂઝપેપર તો હું કહી દીધું તમને, વર્તમાનપત્ર. પણ એ સિવાય હવેના અપડેટ સમયમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, કેટલાક યુટ્યુબ દ્વારા લાઈવ વિડીયો, એક પ્રકારની કોઈ પણ જાહેર ખબર આપવા માટેનું અને લોકો સુધી પહોંચી શકે એવા સમાચારનું માધ્યમ એટલે સંચાર માધ્યમ. તો સંચાર માધ્યમો શું કામ કર્યું? તો આપણા સમાચાર લોકો સુધી પહોંચાડે. ઘણી વખત આપણે સંચાર માધ્યમોના માધ્યમથી આપણા મનોવલણનું ઘડતર થાય છે. જેમ કે ભારતમાં એક ધર્મની પ્રજા વિશે જોઈએ, વિધર્મી અને ધર્મી વિશે, તો હિન્દુ અને મુસલમાન વચ્ચે કેટલાક સમય પહેલા બે હજારના લગભગ એક અથવા બે હજાર એકની આજુબાજુ હિન્દુ મુસલમાન વચ્ચે કોમી રમખાણ થયેલું. હવે પરિસ્થિતિ એ થાય કે એ સમય દરમિયાન લોકોએ બહાર જવાનું ના હોય એટલે ટીવી ઉપર કેટલાક મેસેજ આવતા. થોડા સમય પછી આ ઝઘડાઓના પરિણામે અને ક્યારેક રાજકીય બાબતો, ક્યારેક ધાર્મિક બાબતો, કેટલાક સંપ્રદાયના વડાઓ ક્યારેક ક્યારેક ધર્મ વિશે, બે ધર્મો વિશે કટ્ટરતા ફેલાવવાનું કામ કરતા હોય, જેના પરિણામે આપણા મગજમાં મુસલમાન ધર્મના લોકો એ હિન્દુ ધર્મ વિરોધી હોય છે અથવા મુસલમાન ધર્મના પાળતા લોકો છે એ હિન્દુ ધર્મને કોઈ પણ પ્રકારનો સહકાર આપી શકતા નથી, એવું એક મગજમાં મનોવલણ નિશ્ચિત થઈ જાય. તો હવે એનું ઘડતર ક્યાંથી થયું? તો લોકોએ કીધું એટલે. પણ માની લો કે આપણે ટીવી પર કોઈ સમાચાર જોઈએ છે અને રસ્તા ઉપર કોઈ અકસ્માત મળે છે અને એ અકસ્માતમાં એક ગાડીને કોઈ અકસ્માત થાય છે અને એવા સંજોગોમાં કોઈ ક્રિટિકલ અવસ્થા આવી જાય છે, ક્રિટિકલ એટલે કોઈ આકસ્મિક પરિસ્થિતિ ઊભી રહે છે અને એ આખું ગામ રોડથી નજીક આવે છે, મુસલમાનનું છે, અને મુસલમાન લોકો એ અકસ્માતમાંથી લોકોને બહાર કાઢીને બચાવવાનો પ્રયત્ન કરે છે. અને ક્યારેક આપણે આ ટીવી ઉપર સમાચાર જોઈ રહ્યા છે તો ગાડીનો અકસ્માત છે અને અકસ્માતમાં ત્રણ ચાર માણસો અંદર ગાડી ફસાઈ ગયા છે અને મુસલમાનના લોકોનું ગામ છે અને ટોળું આખું રસ્તા પર આવી અને હિન્દુ ધર્મના લોકોને બચાવવાનો પ્રયત્ન કરે છે. માની લો કે એમાંથી એકાદ વ્યક્તિ જે છે એને વધુ પડતું વાગવાથી બ્લડ મતલબ લોહી નીકળી જાય છે અને તાત્કાલિક બ્લડની જરૂર પડે છે, તો એવા સંજોગોમાં નજીકની હોસ્પિટલમાં લઈ જવાનું કામ મુસલમાન વ્યક્તિઓ કરે છે, એમને બ્લડ પણ આપ્યું છે, સેવાનું કામ કરે છે, એમને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કોઈ મુસલમાન થકી ચાર પાંચ બોટલ આજુબાજુના લોકો ભેગા કરીને બ્લડનું પહોંચાડે છે અને વ્યક્તિ બચી જાય છે. આવી પ્રક્રિયા કોઈ સંચાર માધ્યમ ટીવી ઉપર એક મેસેજથી જોઈ રહ્યા તો શું થશે? એ સમાચાર જાણ્યા પછી આપણા મનમાં મુસલમાન જ્ઞાતિ પ્રત્યેના લોકો પ્રત્યે જે નિષેધક ભાવ હતો એ ઓછો થઈ જશે અને એના પ્રત્યે પોઝિટિવ મનોવલણ, મતલબ મનની અંદર એક સારા વ્યક્તિઓ તરીકે બધા માણસો ખરાબ હોતા નથી, મુસલમાન લોકો પણ મદદરૂપ થાય છે એવી મનમાં એક ગ્રંથિ પેદા થશે, મનોવલણનું ઘડતર કહેવાય. અંધશ્રદ્ધાઓનો ફેલાવો પણ માધ્યમ દ્વારા જ કેટલી વખત મિત્રો થતો હોય છે.
ક્યારેક ક્યારેક આપણે ટીવી પર આવા સમાચાર વારે ઘડીએ જોઈએ છે, એ પ્રકારનું માનસિકતાવાળું વલણ આપણું જોવા મળે છે. વર્તમાન સમયમાં તમે જોયું હશે તો હમણાં જ એક અમદાવાદની શાળાની અંદર એક નાના બાળકે એક બાળકને છરી મારી અને એનું મોત નિપજાવ્યું. બીજા દિવસે પણ એવી બે ચાર ઘટનાઓ બની. કાલે એક વડાલીમાં પણ આવી ઘટના બની કે એક બાળકે ચાર બાળકોને મતલબ ઢોર માર માર્યો. આ ઘટના શું છે? આવી ઘટનાઓ બાળકો ટીવી ઉપર જુએ છે. સૌથી વધારે ઉપયોગ મોબાઈલનો કરે છે અને એના પાછળનું રીઝન એક એવું પુરવાર થયું છે કે સંચાર માધ્યમો વ્યક્તિના મગજ ઉપર ઇફેક્ટ કરે છે, માનસિક બાબતો પર ઇફેક્ટ કરે છે. કેવી રીતે? તો નાના બાળકો મોટા ભાગે મોબાઈલનો ઉપયોગ સૌથી વધુ કરતા હોય. મોબાઈલની અંદર હવે તો કેટલીક ગેમો આવે છે, કેટલીક હિંસક ગેમો આવે છે, કેટલીક ખૂના મરકીવાળી આવે છે અને કેટલીક ગનથી મારી નાખવાવાળી ગેમો. બાળક આખો દિવસ એ ગેમ ઉપર રહે છે. પરિણામે એની માનસિક અવસ્થા ક્રોધિત બની જાય છે અને નક્કર નક્કર અવસ્થા એવી છે કે ક્રોધ ઉત્પન્ન કરે છે અને પરિણામે બાળક હિંસક બને છે. અને લાગણી શું કહેવાય, પ્રેમ શું કહેવાય, કોઈકને નુકસાન પહોંચાડી તો એની દ્રષ્ટિ કેવી કહેવાય, કુદરતી અથવા તો ન્યાયિક બાબતે કે ભવિષ્યમાં કોઈ કોર્ટ મેટર થશે, મને પોલીસ લઈ જશે, હું ગુનેગાર સાબિત થઈશ, આવી બધી બાબતો એના મગજમાં ખ્યાલ આવતો નથી, કારણ કે એને તો માત્ર મીડિયા ઉપર આ જ પ્રકારના ફિલ્મો જોઈ છે, આ જ પ્રકારના હિંસક દ્રશ્યો જોયા છે, માટે એની માનસિકતા પણ હિંસક બનતી જાય છે. તો જુઓ મિત્રો, ફરીથી આપણે આનું પુનરાવર્તન કરીએ છીએ કેવી રીતે? તો મનોવલણ ઘડતરમાં ચાર પરિબળો છે નીચે. પહેલું શું હતું? તો કુટુંબ, પછી આગળ જવા દો સામાજિકરણ, ત્રીજો મુદ્દો છે પ્રત્યક્ષ અનુભવ અને ચોથો મુદ્દો છે સંચાર માધ્યમો. આપણે માત્ર મનોવલણ ઘડતરના ચાર બાબતો યાદ રાખીએ છીએ. પહેલી છે કુટુંબ, બીજો સામાજિકરણ, ત્રીજો મુદ્દો છે પ્રત્યક્ષ અનુભવ અને ચોથો છે સંચાર માધ્યમ. તો આ થકી આપણે આ પ્રશ્ન આપણે જોયો. અહીંયા તમે સાંભળ્યા પછી ચોપડીમાંથી આખો મુદ્દો એક તમે વાંચશો, તમને પૂરેપૂરી વિગત સમજાવશે, સમજાઈ જશે. Thank you almost.